નમસ્કાર દર્શક મિત્રો, Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
છેલ્લા એક સપ્તાહ દરમિયાન રૂ બજારમાં ઘટાડા સાથે વેપાર થતો જોવા મળ્યો છે, જેની અસરથી ઓગણત્રીસ એમએમ રૂ ગાંસડીના ભાવમાં ખાડીએ રૂપિયા ત્રેપન હજાર નવસોની સપાટીએ આવી ગયા છે. જાન્યુઆરી મહિનાના પ્રથમ સપ્તાહ દરમિયાન રૂ ગાંસડીના ભાવમાં રૂપિયા ચોપન હજાર ત્રણસોની સપાટી જોવા મળી હતી. જોકે આ બાદ એમાં રૂપિયા ચારસોનો ઘટાડો નોંધાયો છે. વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં અડસઠ સેન્ટથી પણ નીચેની વેપાર થતો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા બારસો પચાસથી લઈને રૂપિયા પંદરસો પચીસની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. આ સિઝન માટે ટેકાનો ભાવ રૂપિયા પંદરસો ને પાંચ જાહેર થયો છે. આથી મોટા પ્રમાણમાં ખેડૂતોને ટેકાના ભાવે કપાસનું વેચાણ કરી રહ્યા છે. સમગ્ર દેશની વાત કરીએ તો અત્યાર સુધીમાં કપાસની જે કુલ આવક થઈ છે એમાં લગભગ પિસ્તાલીસ ટકા આસપાસ જથ્થાની ખરીદી ટેકાના ભાવે થઈ છે. જીનર્સની ખરીદી આ સિઝનમાં ખૂબ જ ઓછી રહી છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.